AMC. AMC શબ્દમાં એનો અર્થ એન્યુઅલ, એમનો અર્થ મેન્ટેનન્સ અને સીનો અર્થ કોન્ટ્રાક્ટ થાય છે. આમ AMC શબ્દનું full form annual maintenance contract થાય છે. AMC. AMC શબ્દમાં એનો અર્થ અમેરિકન, એમનો અર્થ મોટર્સ અને સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ AMC શબ્દનું full form American Motors Corporation થાય છે. AMC. AMC શબ્દમાં એનો અર્થ અહેમદાબાદ, એમનો અર્થ મ્યુનિસિપલ અને સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ AMC શબ્દનું full form Ahmedabad Municipal Corporation થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.